અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી દુઃખદ ઘટના અંગે કોંગ્રેસ નેતા અમીત ચાવડાએ નિવેદન આપ્યું છે. આ ઘટનામાં ભોગ બનનારના પરિવારને જાણ કર્યા વગર દર્દીની એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી અને સ્ટેન્ટ નાખવામાં આવ્યા હતા. સાત જેટલા લોકોની એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી. આ સાત પૈકી બે લોકોના દુઃખદ મોત નીપજ્યા હતા. બાકીના પાંચ લોકો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. આ સમગ્ર મામલે ખ્યાતિ હોસ્પિટલના જે સંચાલકોની સંડોવણી છે એમની સામે કડક કાર્યવાહી કરવા કોંગ્રેસના નેતા અમીત ચાવડાએ માંગ કરી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલની ઘટનામાં કોંગ્રેસના નેતાનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસ નેતા અમીત ચાવડાએ પ્રતિક્રિયા આપી છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને રાજનીતિ તેજ થઈ ગઈ છે. આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવા નેતા અમીત ચાવડાએ માગણી કરી છે.
સેવાના નામે જે ગોરખ ધંધા ચાલી રહ્યા છે અને મેડિકલ માફિયાઓ સેવાના નામે જે કૌભાંડો કરી રહ્યા છે એનો દુર્ભાગ્યપૂર્ણ કિસ્સો આજે ગુજરાતમાં બન્યો છે. કડી તાલુકાના બાલીસણા ગામે ખ્યાતિ હોસ્પિટલ એક મેડિકલ કેમ્પ કરે છે. મેડિકલ કેમ્પમાંથી ઓગણીસ લોકોને પોતાની હોસ્પિટલમાં અમદાવાદ લઈ આવવામાં આવે છે અને કોઈ પણ પરિવારને જાણ કર્યા સિવાય એમની એન્જિયોગ્રાફી કરવામાં આવે છે અને એ પૈકીના સાત જેટલા દર્દીઓ પર એન્જિયોપ્લાસ્ટીના ઓપરેશન કરવામાં આવે છે. આજે દુઃખની બાબત છે કે સાત પૈકીના બે દર્દીઓના મૃત્યુ થયા છે અને પાંચ લોકો આજે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે અને આઈસીયુમાં દાખલ છે. ત્યારે આ મૃતકના પરિવારજનોને અમે સંવેદના પાઠવીએ છીએ, એમના આત્માને શાંતિ મળે એટલા માટે પ્રાર્થના પણ કરીએ છીએ. પણ ગુજરાતમાં આવું વારંવાર કેમ થાય છે? આ જ હોસ્પિટલ દ્વારા બે હજાર બાવીસમાં પણ આવી જ રીતે એક ઓપરેશનમાં મૃત્યુ થયું હતું. જો સરકારે એ વખતે કડક પગલાં લીધા હોત તો આજે બીજા બે લોકોના મોત ના થયા હોત. ગુજરાતમાં ક્યાંક અંધાપા કાંડ પણ થાય છે અને જે રીતે આજે મેડિકલ માફિયાઓ બેફામ થયા છે અને સરકારની મિલીભગતને કારણે, સરકારમાં બેઠેલા લોકોના છુપા આશીર્વાદને કારણે આજે ગુજરાતમાં લોકો મેડિકલ સેવાના નામે લૂંટાઈ તો રહ્યા છે, પણ સાથે સાથે સરકારી યોજનાઓ જે મા કાર્ડની યોજના હોય કે આયુષ્યમાન યોજના હોય, જે સારા હેતુ માટે શરૂ કરવામાં આવી, એમાં કરોડો રૂપિયાના કૌભાંડો પણ થઈ રહ્યા છે. આ હોસ્પિટલનો ઇતિહાસ પણ જુઓ, એના જે રજિસ્ટ્રેશનથી લઈને શરૂઆતથી આજ દિન સુધીના એનો ઇતિહાસ જુઓ તો એમાં કોઈ સેવા કરવાવાળા કે મેડિકલ લાઇનના લોકો નથી, પણ ધંધાદારી લોકો દ્વારા આ સેવાના ક્ષેત્રને ધંધાનું ક્ષેત્ર બનાવી દેવામાં આવ્યું છે.